SACH SATYA DRASHTI NEWS. અમદાવાદ વાડજ ખાતે અમદાવાદ યુવા બ્રહ્મ સંગઠન દ્વારા શ્રી પરશુરામ દાદાની એકસો એકાવનમી મહાઆરતી યોજાઈ હતી. સૃષ્ટિના પાલનહાર શ્રી હરિના છઠ્ઠા અવતાર એવા શ્રી પરશુરામ દાદાની મહાઆરતી શૃંખલામાં એકસો એકાવનમી મહાઆરતી જે ઢોલ નગારા વાજતા ગાજતે સાથે પૂજા અર્ચના કરી હતી. અમદાવાદ યુવા સંગઠને બ્રહ્મ સમાજને અમદાવાદ તેમજ સમગ્ર ગુજરાતમાં રહેતા બ્રહ્મ સમાજને બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ શ્રી પરશુરામજીની તેજોમય દિવ્ય મૂર્તિની અવિરત પૂજાની મહાઆરતીમાં સામેલ થવા માટે વિશેષ આગ્રહ કર્યો હતો.
यदायुः ॐ द्योः शान्तिरन्तरिक्षगुं।
અર્ઘમ પરશુરામ પૂજન કર્મ એવં.
જય પરશુધારી, કાંધે સૂત્ર જનેઉ, ગલ રુદ્રાક્ષ માલા, સ્વામી ગલ રુદ્રાક્ષ માલા, ચરણ ખડાઉ શોભે, ચરણ ખડાઉ શોભે, તિલક ત્રિપુંડ ભાલા. ઓમ જય પરશુધારી. તામ્ર શ્યામ ધન કેશા, શીશ જટા બાંધી, સ્વામી શીશ જટા બાંધી, સુજન હેતુ ઋતુ મધુમાયા, સુજન હેતુ ઋતુ.
મારું નામ મનોજ મહેતા છે અને હું અમદાવાદ યુવા બ્રહ્મ સંગઠનનો મેમ્બર છું. આજે પરશુરામ દાદાની એકસો એકાવનમી આરતી વ્યાસવાડી, નવા વાડજ, અમદાવાદ ખાતે યોજવામાં આવી. આ પહેલા પણ સતત આરતી, પૂજા અર્ચન, જે પણ કાર્યક્રમો થાય, પરશુરામ જન્મોત્સવ, એ બધા કાર્યક્રમો સંગઠન કરતું આવ્યું છે. અને આજનો આ ભવ્ય અને અતિ ઉત્સાહથી યોજવાયેલો આ કાર્યક્રમ અને મોટી સંખ્યામાં ભૂદેવો, ભાઈઓ, બહેનો, અહીંયા બાળકો બધા હાજર રહ્યા અને આરતી કરી, દાદાનું પૂજન અર્ચન કર્યું અને મહાપ્રસાદ ગ્રહણ કર્યો. એ બદલ હું સર્વ ભૂદેવોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હર મહાદેવ, જય પરશુરામ. હું વિરેન્દ્ર પંડ્યા. આજે અમદાવાદ યુવા બ્રહ્મ સંગઠન દ્વારા પરશુરામ દાદાની પરશુરામ ચોક પર એકસો એકાવનની આરતી આજે કરવામાં આવી છે અને ભવ્ય રીતે આ આરતીનું આયોજન કરવામાં આવ્યું. આખી આખી કમિટી, આખા મેમ્બરો અને સૌથી મોટી વસ્તુ કે અમદાવાદના દરેક અલગ અલગ વિસ્તારના બ્રાહ્મણો આજે ભેગા થઈને જે સરસ મજાની આરતી આજે કરી છે અને એનું આજ સુધી જોવા ના મળ્યું છે એવું પણ આજે અહીંયા સર્જાયું છે. અને આશા રાખીએ છીએ કે આગળ જઈને આખું ગુજરાત, આખું ભારત રાષ્ટ્ર, જ્યાં જ્યાં બ્રાહ્મણો વસે છે દરેક બ્રાહ્મણ આ કાર્યમાં જોડાય, આપણા ઈષ્ટ દેવતા પરશુરામ દાદાને યાદ કરે અને ફરીથી એક બ્રાહ્મણ તરીકેનું ગર્વ રાખે અને એ ગર્વને આગળ લઈને આગળ વધે, એ જ અમારી શુભેચ્છા છે. આમાં વિશે વધારે મારા ખ્યાલથી અમિતભાઈ થોડું માર્ગદર્શન કરશે. અમિતભાઈ, હવે આપણે કઈ રીતે એકતા વધારશું?
બસ મારી દરેક બ્રાહ્મણ ભાઈઓને એક જ વસ્તુ કહેવાની કે દરેક ખૂણેથી, દરેક જગ્યાએથી તમારી જોડે બીજા પાંચ બ્રાહ્મણને લો, ભેગા કરો અને એક યુનિટી બનાવો બ્રાહ્મણોની, કે જ્યાં પણ કોઈ પણ બ્રાહ્મણને ક્યારે પણ કોઈ પણ જગ્યાએ જરૂર હોય ત્યાં આપણા બ્રાહ્મણ ભાઈઓ ત્યાં ઉભા રહે એમની જોડે અને એક એકતા રહે, એવી મારી દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે. અને જરૂરથી દર રવિવારે સમય મળે તો અહીંયા જરૂરથી આવો અને આપણે દાદાની આરતી જોડે કરીએ, એવી મારી બધાના નમ્ર વિનંતી.
આમાં વિશે વધારે મારા ખ્યાલથી અમિતભાઈ થોડું માર્ગદર્શન કરશે. અમિતભાઈ, હવે આપણે કઈ રીતે એકતા વધારશું?
બસ મારી દરેક બ્રાહ્મણ ભાઈઓને એક જ વસ્તુ કહેવાની કે દરેક ખૂણેથી, દરેક જગ્યાએથી તમારી જોડે બીજા પાંચ બ્રાહ્મણને લો, ભેગા કરો અને એક યુનિટી બનાવો બ્રાહ્મણોની, કે જ્યાં પણ કોઈ પણ બ્રાહ્મણને ક્યારે પણ કોઈ પણ જગ્યાએ જરૂર હોય ત્યાં આપણા બ્રાહ્મણ ભાઈઓ ત્યાં ઉભા રહે એમની જોડે અને એક એકતા રહે, એવી મારી દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે. અને જરૂરથી દર રવિવારે સમય મળે તો અહીંયા જરૂરથી આવો અને આપણે દાદાની આરતી જોડે કરીએ, એવી મારી બધાના નમ્ર વિનંતી.
સાથે સાથે અમારી સાથે મયનભાઈ જોશી બી છે, જે અમારા અમદાવાદ યુવા બ્રહ્મ સંગઠનના બહુ ઇમ્પોર્ટન્ટ અને એવા સભ્ય છે અને બહુ વર્ષોથી આમાં સક્રિય છે. મયનભાઈ, દાદાના માટે હવે શું કહેશો?
આવનારા સમયમાં અમે એ જ ઈચ્છીએ છીએ કે હર રવિવારે સાંજે સાત વાગે જે દાદાની આરતી થઈ રહી છે, આ જેટલી મોટી બહોળી સંખ્યામાં ભૂદેવો અહીંયા જોડાય અને માત્ર અમદાવાદ નહીં પણ ગુજરાતમાંથી અને ગુજરાત બહારથી બી આ દાદાનું એક સાનિધ્ય સ્થળ છે, ત્યાં ભૂદેવો જોડાઈને અમદાવાદ, ગુજરાત અને ઇન્ડિયા ખાતે એટલું મજબૂત બને બ્રાહ્મણ કે આવનારા સમયમાં બ્રાહ્મણને એકબીજાની સાથે જોડીને અમે ઓર મજબૂત થઈએ. જય જય પરશુરામ.
જય મહાદેવ. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય પરશુરામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે,
Satya Drashti news.